दिल लगी कि तेरे दिल को दिल लगी न लगे, दिल लगी कि तेरे दिल को दिल लगी न लगे। वफाओं की हमसे तवक्को नहीं है, वफाओं की हमसे तवक्को नहीं है।
મારું નામ સૂર્ય છે. તમે બધા મારાથી પરિચિત છો. તમારા બધાના રોજના કાર્યોની શરૂઆત મારાથી જ થાય છે. હું સન્માનિત તારો છું. મને પૃથ્વી પરના જીવનદાતા તરીકે ઓળખવામાં આવે છે. હું પૃથ્વી કરતાં લગભગ 13 લાખ ગણો મોટો છું. જો મારી ફરતે એક ચક્કર લગાવવું હોય તો 1000 કિમીના વેગેથી ચાલતા વિમાનમાં બેસીને ફરી તો 107 વર્ષ નીકળી જાય. મારું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં 28 ગણું વધારે છે. આથી જે પદાર્થનું વજન પૃથ્વી પર 1 કિગ્રા થાય, આ પદાર્થનું વજન મારી સપાટી પર 28 કિગ્રા થાય. આ ગુરુત્વાકર્ષણ શક્તિના લીધે જ બધા ગ્રહો પોતાના પોતાના ચોક્કસ માર્ગ પર રહેલા છે અને મારી આસપાસ ફરે છે. પૃથ્વી મારા કરતાં 15 કરોડ કિમી દૂર છે. મારા પ્રકાશને પૃથ્વી પર પહોંચતા 8.25 મિનિટનો સમય લાગે છે. તેના પર મારી સપાટી હંમેશા અસ્થિર રહે છે. તેમાં અનેક પ્રજ્વલિત થતી અગ્નિ જ્વાળાનો સમાવેશ થાય છે. મારું આવરણ હાઇડ્રોજનથી બનેલું છે. મારામાં હાઇડ્રોજન અને હિલિયમ વાયુની પ્રક્રિયાથી પ્રકાશ અને ગરમી ઉત્પન્ન થાય છે, જેને ઉર્જા કહેવામાં આવે છે. જેથી મારી સપાટી ગરમ રહે છે. મારી ઉર્જાથી જ પૃથ્વી પર જીવસૃષ્ટિ વિકાસ પામી છે અને વિકાસ પામી છે. આથી તેનાથી મને પૃથ્વી પરના સજીવોના પાલક તરીકે પણ ઓળખવામાં આવે છે.
મારું નામ પૂર છે. હું સૂર્યની સૌથી નજીક છું. પીળાશ પડતા રંગનો છું. મારે વાતાવરણ અને ઉપગ્રહ નથી. પૃથ્વી પરથી હું તમને સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત બાદ થોડો સમય આકાશમાં દેખાઉં.
મારું નામ શુક્ર છે. હું સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છું. હું કદ અને વજનદારમાં પૃથ્વી જેવો છું, જાણે પૃથ્વીનો છોટો ભાઈ. હું ચળકાટમાં ચંદ્ર જેવો દેખાઉં છું. મારે એક પણ ઉપગ્રહ નથી. મારી આસપાસ વાયુ અને વાદળોની ઘટ્ટ આવરણે મારો અભ્યાસ બહુ થઈ શક્યો નથી.
મારું નામ પૃથ્વી છે. મારું સ્થાન શુક્ર અને મંગળની વચ્ચે છે. હું મારી ધરતી પર 24 કલાકમાં એક આંટો પૂરો કરું છું, જ્યારે સૂર્યની ફરતે લગભગ 365 દિવસમાં એક આંટો પૂરો કરું છું. મારા પર દિવસ, રાત અને ઋતુઓ જેવી ઘટનાઓ જોવા મળે છે. મારે એક ઉપગ્રહ ચંદ્ર છે.
મારું નામ મંગળ છે. હું લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છું. મારે આછું વાતાવરણ છે. મારા ઉપર પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી પડે છે. મારે બે ઉપગ્રહો છે. વૈજ્ઞાનિકો મારા પર જીવસૃષ્ટિ વિકસાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
મારું નામ ગુરુ છે. હું પીળાશ પડતો સફેદ ગ્રહ છું. મારી આસપાસ વાયુઓનું વાતાવરણ છે. હું ખૂબ ઠંડો ગ્રહ છું. હું સૌરમંડળમાં સૌથી મોટો ગ્રહ છું. મારે 79 ઉપગ્રહો છે. મને દૂરબીનમાંથી જોતા ટપકાવાળી સપાટી મનોહર લાગે છે.
હું સૌરમંડળમાં ગુરુ અને યુરેનસ વચ્ચે આવેલો છું. હું ગુરુ પછીનો મોટો ગ્રહ છું. મારે લીલા રંગના તેજસ્વી વલયથી સુંદર લાગુ છું. વલયોના કારણે હું જુદી તરી આવું છું. આ વલયો મારા માથામાં પહેરેલી પાઘડી જેવા લાગે છે, તેથી મને પાઘડીયો ગ્રહ પણ કહે છે. મારે 62 કરતાં વધારે ઉપગ્રહો છે. હું સૂર્યથી દૂર હોવાના કારણે મારી સપાટીનું તાપમાન ઓછું છે.
હું યુરેનસ છું. હું પૃથ્વી કરતાં કેટલોક દૂર છું કે સામાન્ય દૂરબીનથી દેખાતો નથી. અહીં સૂર્યનો તેજ પણ આછી ચાંદી જેવો લાગે છે. વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ મને શોધી કાઢ્યો હતો. હું ખૂબ જ ઠંડો ગ્રહ છું.
હું લીલા રંગનો છું. મારા વાતાવરણમાં નાઇટ્રોજન રંગનું વધુ થયું છે. મારા પર પણ પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન જોવા મળે છે. મારું નામ ચંદ્ર છે. હું પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છું. મને પૃથ્વીની ફરતે એક આંટો પૂરો કરતા તથા મારી ધરી પર એક આંટો પૂરો કરતા 27 દિવસ લાગે છે. મારા પર વાતાવરણ નથી અને પાણી અને વાતાવરણ ન હોવાના કારણે મારા પર જીવન નથી. હું પ્રકાશિત છું. મને સૂર્ય પ્રકાશિત કરે છે. મારી સપાટી પર ઉલ્કાઓ પાતો હોવાના કારણે ખાડા પડી ગયા છે. મારા પર મૃત્યુ જ્વાળામુખી આવેલી છે.
ધોરણ 6, samaajik vigyan, એકમ 9, આપણું ઘર પૃથ્વી. અધ્યયન નિષ્પત્તિ તારા, ગ્રહો અને ઉપગ્રહો વચ્ચેનો તફાવત ઓળખે છે. દાખલા તરીકે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર. Thank you.